ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં તમારું સ્વાગત છે. આમ તો આપણે અલગ અલગ ધાર્મિક વાતો કરીએ છીએ, પણ એ બધા ધર્મના કે વ્રતની વાતો કરતાં પહેલાં આપણે અગિયારસનું વધારે મહત્ત્વ હોય છે અને બધી અગિયારસની વાત કરતાં હવે આપણે અષાઢ મહિનાની વદ અગિયારસ કે જે કામિકા એકાદશી તરીકે ઓળખાય છે એની આજે વાત કરીશું. અને દર વખતે હું કહું છું કે વર્ષમાં ચોવીસ અગિયારસ આવે અને અધિક માસ હોય તો બે વધી જાય. એમાં અમુક અગિયારસ એવી છે કે વિષ્ણુને પણ પ્રિય છે અને એનું મહત્ત્વ અધકેરું છે. ત્યારે આ અગિયારસ છે એ પણ પોતાનું ખાસ મહત્ત્વ ધરાવે છે, કારણ કે આ અગિયારસમાં કદાચ આપણાથી કોઈની જીવહાનિ થઈ હોય, જીવ હત્યા થઈ હોય, જેમ કે નાની એવી કીડી છે એ પણ જો આપણાથી મરી હોય તો એવા બધા પાપમાંથી આપણને મુક્ત કરનારી છે. એટલે આ અગિયારસ થોડીક વધારે મહત્ત્વની છે. તો આજે આપણે અષાઢ વદ અગિયારસ કામિકા એકાદશી તરીકે ઓળખાય છે તેની વાત કરીશું. ઘણા લોકો શ્રાવણ મહિનામાં ગંધર્વ, સૂર્ય, ચંદ્ર, કેટલા બધા ગ્રહ, વિશેષ કરીને ભગવાનની પૂજા કરે છે. એ બધામાંથી પણ આનું મહત્ત્વ વધારે ગણવામાં આવ્યું છે. તો આપણે આ કામિકા એકાદશી વિશે આજે બધું જાણીશું. એ ક્યારે છે એના વિશે જાણીશું, ક્યારે પારણા કરવા અને એનું મહત્ત્વ અને વાર્તા, આ બધું આજે આપણે સમજશું. તો પહેલાં આપણે જાણીએ કે આ અગિયારસ કે દિવસે છે. તો આ અગિયારસ છે એ એકત્રીસ તારીખે બુધવારે રાખવાની છે, પણ આમ તો ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના દિવસે સાંજે ચારને ચુમ્માલીસ મિનિટથી આ અગિયારસ ચાલુ થઈ અને એકત્રીસ જુલાઈએ ત્રણને પંચાવન મિનિટ સુધી રહેશે. તેથી આપણે વ્રત એકત્રીસ જુલાઈએ રાખવાનું છે. તો કામિકા એકાદશી છે એ બુધવાર એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના દિવસે રાખવામાં આવશે અને પારણા છે એ એક ઓગસ્ટ બે હજાર ચોવીસના ગુરુવારે સવારે પાંચ તેતાલીસ મિનિટથી લઈ અને આઠ વાગ્યા સુધી કરવાના રહેશે. તો હવે આપણે એ જાણ્યું કે આ અગિયારસ કે દિવસે કરવાની છે. હવે આપણે જાણીએ કે એનું મહત્ત્વ શું છે. તો ગંગા, કાશી, નૈમિષારણ્ય, પુષ્કર જેવા ધર્મના સ્થાન છે જ્યાં સ્નાન કરવાથી બધા પુણ્ય આપણને મળે છે અને બધા પાપ નાશ પામે છે. એવા સ્નાનથી પણ જે ફળ મળે ને તેનાથી પણ આનું ફળ વધારે છે, એવું પદ્મપુરાણમાં પણ આનો ઉલ્લેખ છે. ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ એ વખતે જે આપણે કાશીમાં સ્નાન કરવાથી પુણ્ય મળે એનાથી પણ આનું પુણ્ય વધારે બતાવવામાં આવ્યું છે. હવે આપણે આનો ઉદ્દેશ જાણીએ કે ખરેખર આ શું કામ કરવી જોઈએ એમ.
તો ચિત્રગુપ્ત છે એ પણ કામિકા એકાદશીની રાત્રે દીપકનું દાન અને જાગરણ કરવાની મહાનતા કહી શકતા નથી. જેઓ આ એકાદશીની રાત્રે ભગવાનના મંદિરમાં દીવા પ્રગટાવે છે તેમના પૂર્વજો સ્વર્ગમાં અમૃત પીવે છે અને જેઓ ઘી કે તેલના દીવા પ્રગટાવે છે તેઓ સો કરોડ દીવાઓથી પ્રકાશિત થઈ અને સૂર્ય જગતમાં જાય છે. બીજી વાત એ પણ છે, બ્રહ્માજી કહે, હે નારદ, કામિકા એકાદશીનું વ્રત વ્યક્તિએ ખૂબ મહેનતથી અને સાવધાનીથી કરવું જોઈએ. જે બ્રહ્મ હત્યા, ભ્રૂણ હત્યા કે કોઈ પણ પ્રકારના આપણાથી કોઈના જીવનો નાશ થયો હોય એવા પાપોને નાશ કરે છે. જે વ્યક્તિ કામિકા એકાદશીના ઉપવાસનું મહત્ત્વ ભક્તિભાવથી સાંભળે છે અને વાંચે છે તે બધા પાપોમાંથી મુક્ત થઈ અને વિષ્ણુલોકમાં જાય છે. નારાયણના શરણમાં એને વાસ મળે છે. એ વિષ્ણુલોકમાં સદાય માટે રહે છે. હવે જોઈએ કે આ કામિકા એકાદશીની વાર્તા શું છે, શું કામે આ એકાદશીનું મહત્ત્વ વધારે છે. તો એક ગામ હતું. એ ગામમાં એક બહુ બળવાન માણસ રહેતો હતો. એ બધી વાતે બહુ બળશાળી હતો અને આમ ભગવાનનું ભજન પણ કરતો હતો. ઘણી વખત એ પોતાના ગુસ્સાવાળા સ્વભાવથી બધાની સાથે ઝઘડો કરી બેસે. આમ કરતાં એક વખત એને એક બ્રાહ્મણ સાથે ઝઘડો થઈ જાય છે. બ્રાહ્મણ એને સમજાવે છે, પણ એનાથી એનો ગુસ્સો શાંત થતો નથી અને એ પોતાના ગુસ્સાને વશ નથી કરી શકતો અને ધીમે ધીમે એ ઝઘડો વધી જાય છે અને અંતે એ મારામારી ઉપર આવી જાય છે અને છેલ્લે એનાથી એના શક્તિથી એ બ્રાહ્મણને મારી નાખે છે. અને પછી એ બધું પતી જાય અને એને ખૂબ એકદમ પસ્તાવો થાય છે, ખૂબ દુઃખ થાય છે કે અરે મેં આ શું કરી નાખ્યું, એક બ્રાહ્મણની હત્યા કરી નાખી, મારે આવું ન કરવું જોઈએ, હું તો નારાયણનો ભક્ત છું, પણ જે થઈ ગયું છે એ ટળી નથી શકતું. એટલે એને હવે બ્રહ્મહત્યાનો દોષ લાગ્યો છે અને એ દોષમાં આમથી આમ ફર્યા કરે છે, એને ક્યાંય ચેન નથી પડતું, એને ગમતું નથી અને એ જંગલમાં જાય છે. આમ તેમ વિચરણ કરતાં એને એક મહાન સંત મળે છે અને એ કહે છે, સંત, મારે એક ઉપાધિ છે, મને એક વાત સમજાતી નથી, તમે મને એનો ઉકેલ બતાવો. તો સંત કહે છે, હા, શું પ્રશ્ન છે? ત્યારે એ કહે છે કે મારો ખૂબ ગુસ્સાવાળો સ્વભાવ છે, હું તો વિષ્ણુનો ભક્ત છું, પણ આવી રીતે મારાથી એક બ્રાહ્મણની હત્યા થઈ ગઈ છે. હવે એ હત્યાનો ભાર મારા ઉપર મારાથી સહન નથી થતો, તો હું એમાંથી મુક્ત થાવ એવો મને કોઈ માર્ગ બતાવો. મને કોઈ સારી વ્યક્તિ એવી મળી નહીં કે જે મને આનો રસ્તો બતાવે, તો તમે મારા ઉપર કૃપા કરો અને મને સમજાવો. ત્યારે સંત કહે છે, હા, એનો એક ઉપાય છે અને તું તો વિષ્ણુનો ભક્ત છે, તો નારાયણ બહુ કૃપાળુ છે, એ તને ચોક્કસ આમાંથી મુક્ત કરશે.
તો તારે અષાઢ વદ અગિયારસ છે એ કામિકા એકાદશી છે અને કામિકા એકાદશી છે એનું વિધિ વિધાનપૂર્વક વ્રત કરવાથી, વાર્તા સાંભળવાથી અને મહિમા ગાવાથી આવા પાપમાંથી મુક્ત થવાય છે. તો તારે કામિકા એકાદશીનું વ્રત કરવું અને શ્રીહરિનું નામ લેવું અને વિધિ વિધાનથી બધું કરજે, એટલે તું ચોક્કસથી આ પાપમાંથી મુક્ત થઈશ અને ભગવાન તને માફ કરી દેશે. સંત ત્યાંથી જતા રહે છે. એને ખૂબ શાંતિ થાય છે અને એ ઘરે આવી કામિકા એકાદશીનું વિધિ વિધાનપૂર્વક વ્રત કરે છે અને એ આ પાપમાંથી મુક્ત થાય છે. કારણ કે એને અગિયારસ કર્યા પછી તરત જ એવું સમજાય છે કે મારા આત્માને શાંતિ મળી છે અને ખરેખર હું આ પાપમાંથી મુક્ત થયો છું. અને એ નારાયણના શરણે બેસી અને ખૂબ ભક્તિભાવથી ભજન કીર્તન કરે છે. હવે જોઈએ કે અગિયારસના દિવસે આપણે કઈ રીતે બધું કરવું. તો કામિકા એકાદશીમાં સ્વચ્છતાનું ખાસ મહત્ત્વ છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ ભગવાન વિષ્ણુની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવી અને પીળા વસ્ત્ર ઉપર બિરાજમાન કરવા. પછી એને આપણે જળમાં ગંગાજળ ધરવું અને આમાં તુલસી દળનું ખૂબ મહત્ત્વ છે આ અગિયારસમાં. તો આપણે અલગ અલગ પાનને ચડાવવા કરતાં તુલસીનું દલ હોય આપણા આગળ તો એ આખું એ ચડાવવું, આનું ખાસ મહત્ત્વ આ અગિયારસમાં છે. અને ધૂપ, શુદ્ધ ઇન્દ્રજવનો ઉપયોગ કરી ફૂલ ચડાવવા અને બને તો પીળી મીઠાઈ અથવા પીળો ભોગ છે એ ભગવાનને અર્પણ કરવો. બને તો હરિચંદનનો ઉપયોગ કરવો, એ ન મળે તો પીળું ચંદન પણ વાપરી શકાય છે. અને સુગંધી દ્રવ્યો વાપરવા. આપણે અત્તરનો પણ આ પૂજામાં ઉપયોગ કરવો અને સુગંધી ફૂલો મળે તો ખૂબ સારું, કારણ કે એ ફૂલોથી આખો દિવસ આપણા ભગવાનનું મંદિર છે એ ધમધમતું રહે છે અને ભગવાનને એ ખૂબ ગમે છે. અને આ દિવસે આ અગિયારસમાં માખણમાં ખાંડ નાખી અને એક તુલસી પાન એમાં અર્પણ કરી અને ભગવાનને એનો પણ પ્રસાદ ધરવો જોઈએ. બધી અગિયારસ કરતાં આ અગિયારસમાં ભોગ પણ અલગ અલગ ધરાય છે. અને આપણે શું ખાવું અને શું ન ખાવું એ વાત કરીએ તો અગિયારસ જે લોકો રહી શકતા નથી અને આખો દિવસ ભક્તિભાવથી ભગવાનની પૂજા અને કીર્તન કરે છે, એમણે જમવામાં પણ કોઈ ચોખાની કોઈ વસ્તુ ખાવી નહીં, ચોખાનો ઉપયોગ થતો નથી. અને બને તો મીઠા વગરનું ખાવું અને એનાથી પણ આગળ કરી શકીએ તો અલગ અલગ ફળ ભલે આખો દિવસ ખાવા, પણ અનાજ લેવું જ નહીં અને ભગવાનની ભક્તિ કરવી. અને બને તો તુલસી પત્રને પણ આપણે ચાવીને ખાવા જોઈએ, આનું પણ એક અલગ મહત્ત્વ છે.
તો ભાઈઓ અને બહેનો, આપણે આ કામિકા એકાદશી વિશે આજે વાત કરી, એનો ઉદ્દેશ, મહિમા અને વાર્તા સાંભળી. તો આપણે બધા આ કામિકા એકાદશીનું વ્રત કરીએ અને ભગવાન નારાયણ અને માતા લક્ષ્મી સહિત તુલસા માની પણ કૃપા પ્રાપ્ત કરીએ, કારણ કે આ અગિયારસમાં વિષ્ણુ સાથે તુલસીની ભક્તિને અદકેરું મહત્ત્વ આપવામાં આવ્યું છે. તો આપણે અગિયારસના દિવસે નારાયણ સાથે તુલસી માની પૂજાને પણ મહત્ત્વ આપવું. તુલસી માને ક્યારે જળ ચડાવી, શુદ્ધ ઘીનો દીવો અગરબત્તી કરી અને ત્યાં પણ પ્રાર્થના કરવી કે માતાજી, આ અગિયારસના વ્રતમાં અમને તમે અમારા મનગમતું ફળ આપજો, કારણ કે માતા તુલસા પણ ખૂબ કૃપાળુ છે અને નારાયણ તો કૃપાળુ છે એ તો આપણે જાણીએ છીએ. તો ભાઈઓ અને બહેનો, તમને આ અગિયારસની વાત ગમી હશે અને આપણે બધા અગિયારસનું વ્રત કરી અને ભગવાનની કૃપા મેળવીએ અને સુખ શાંતિનો અનુભવ કરીએ. તો ભાઈઓ અને બહેનો, આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને હા, પાછા આપણે કોઈ નવી વાત લઈ અને ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.